નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ગઈકાલે સ્વિટ્ઝરલેન્ડથી એક મોટા સમાચાર આવ્યા અને ભારત માટે આ સમાચાર એટલા બધા સારા નથી, માઠા સમાચાર છે. અને જો તાત્કાલિક આપણે આ સમાચારને સમજીને કોઈ કદમ ન ઉઠાવ્યા તો પૂરી શક્યતા છે કે આવનારા સમયમાં આનાથી પણ વધુ માઠા સમાચાર આપણે સાંભળવાના આવી શકે, આપણી અર્થવ્યવસ્થાને મોટું નુકસાન થઈ શકે. એટલા માટે આ વિષય ઉપર વાત કરવી જરૂરી છે અને એટલે આપણે ગોષ્ઠી કરી રહ્યા છીએ. સમાચાર કંઈક એવા આવ્યા કે સ્વિટ્ઝરલેન્ડે dtaa હેઠળ ભારતનું mfn status મુલતવી કર્યું, એને સસ્પેન્ડ કર્યું. હવે આપનામાંથી ઘણા બધા દર્શક મિત્રો એવા હશે કે જેમને આ mfn, dtaa આ શબ્દો નવા લાગ્યા હશે, તમારા માટે કદાચ અજાણ્યા હશે. આપણે પહેલાં એમને સમજવાના છે. ગોષ્ઠીના આપણા કાર્યક્રમનો હેતુ છે કે આપણે કાનૂની સાક્ષરતા પ્રસરાવીએ, સામાજિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરીએ, વિમર્શ કરીએ, રાજનીતિની વાતો કરીએ, તો સાથે આર્થિક મુદ્દાઓ અંગે પણ સમજ પ્રસરાવીએ. સૌથી પહેલો કોન્સેપ્ટ છે mfn. What is mfn? એમએફએનનું પૂરું નામ છે most favoured nation. Most favoured nation. આજે આપણે વૈશ્વિકીકરણના સમયમાં જીવી રહ્યા છીએ. ગ્લોબલાઇઝેશનનો આ પીરિયડ છે કે જેમાં વિશ્વ જાણે કે એક નાનકડું ગામડું બની ગયું છે. દરેક દેશ ઈચ્છે છે કે બીજા દેશ સાથે સંબંધ બાંધે, એની સાથે વેપાર કરે. વર્લ્ડ ટ્રેડને આજે આપણે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. પણ આમાં પૂરી એ શક્યતા છે કે કોઈ દેશ બધા દેશો સાથે એક સરખી વેપાર નીતિ ન અપનાવે. બને કે અમુક દેશોને વેપાર સંબંધિત વધુ છૂટછાટ આપે, જેવી છૂટછાટ એ અમુક દેશોને નથી આપતો. જો આવું થાય તો વિશ્વ વેપાર યોગ્ય રીતે ન વિકસે. આવું ન થાય એના માટે જ એમએફએનનું સ્ટેટસ છે. મોસ્ટ ફેવર્ડ નેશનનો એક ક્લોઝ એ સમજૂતીઓ, કરારોની અંદર કરવામાં આવતું હોય છે. એમએફએનનો મતલબ એ થાય, it is a kind of non discriminatory policy. Non discriminatory policy એટલે કે તમે કોઈની સાથે ભેદભાવ નહીં કરો. મતલબ તમે ચોક્કસ દેશોને જે પ્રકારના ટ્રેડ કન્સેશન્સ આપતા હશો, વેપારની અંદર છૂટછાટ, રાહત આપતા હશો, એવી જ રાહત તમે આ દેશને પણ આપશો કે જેને તમે એમએફએનનું સ્ટેટસ આપી રહ્યા છો. ધારો કે ભારતે કોઈક દેશને એમએફએનનું સ્ટેટસ આપ્યું, એનો મતલબ શું થયો કે બીજા દેશોને આપણે જેવા ટ્રેડ કન્સેશન્સ, વેપાર અંગેની છૂટછાટ આપી રહ્યા છીએ ને, એવી જ છૂટછાટ હવે આપણે આને પણ આપીશું.
એની સાથે આપણે કોઈ ભેદભાવ નહીં કરીએ. જેમ કે પહેલાં પાકિસ્તાનને પણ આપણે MFN status આપી રાખેલું હતું, પણ પછી એણે જે પ્રકારનો વ્યવહાર દાખવ્યો છે સતત, એને ધ્યાનમાં રાખીને આપણે એનું MFN status સમાપ્ત કરી દીધું છે. તો હવે આપણે ચાહીએ તો એની સાથે ભેદભાવ કરી શકીએ, પણ જ્યાં સુધી MFN status એની પાસે હતું ત્યાં સુધી આપણે નહોતા કરી શકતા. તો આ મતલબ થાય MFN સ્ટેટસનો. બીજો એક શબ્દ આપણે વાપર્યો એ છે dtaa, જેનું પૂરું નામ છે double taxation avoidance agreement. Double taxation avoidance agreement શું છે આ? તો એક સમજૂતી છે, આ એક કરાર છે. શાના માટેનો કરાર છે? ડબલ ટેક્સેશનને અવોઇડ કરવા માટેનો કરાર છે. બે બે વખતનો ટેક્સ લાગે એને અવોઇડ કરવાનો, એને ટાળવા માટેનો આ કરાર છે. શું છે? તો આજે આપણી પાસે સુવિધા છે કે આપણે ઈચ્છીએ દેશમાં જઈને, મોટાભાગના દેશોની અંદર જઈને આપણે કામ કરી શકીએ છીએ. અને હવે તો ઇવન વર્ક ફ્રોમ હોમ છે, ઘરે બેઠા બેઠા પણ આપણે બીજા કોઈક દેશની કંપની માટે કામ કરી શકીએ છીએ. માનો કે આપણે આ સ્થિતિમાં એક કરતાં વધુ દેશોમાંથી આવક કરતા હોઈએ, આપણો બિઝનેસ પ્રોફિટ એક કરતાં વધુ દેશોમાંથી થતો હોય, આપણી એમ્પ્લોયમેન્ટથી થતી ઇન્કમ એક કરતાં વધુ દેશોમાંથી હોય, આપણે ડિવિડન્ડની જે કમાણી કરતા હોઈએ બને કે એકથી વધારે દેશોમાંથી થતી હોય. તો જ્યારે એકથી વધુ દેશોમાંથી આપણી કમાણી થતી હોય ને, તો એના ઉપર દરેક દેશ, ત્યાંની સરકાર ટેક્સ લગાડશે. આવક થઈ છે તો ત્યાંની સરકાર એના ઉપર ટેક્સ લગાડશે. હવે દરેક દેશની સરકાર જો એના ઉપર ટેક્સ લગાડવા જાય તો વિચારો કે તમારે એક જ આવક ઉપર કેટલો બધો ટેક્સ ભરવો પડે, હા ને? તમે ભારતની અંદર જ રહીને બધું કામ કરતા હો તો વાત અલગ છે, એક જ દેશ છે તો એક જ દેશની સરકાર તમારી આવક ઉપર ટેક્સ લગાડશે. પણ જ્યારે તમારી આવકના સોર્સેસ વધુ હોય, એના સ્ત્રોત વધુ હોય, તો દરેક દેશ કે જ્યાંથી તમે આવક કરી રહ્યા છો એ દરેક દેશની સરકાર તમારી આવક ઉપર ટેક્સ લગાડશે. આમ તો કેટલા બધા ટેક્સ તમારે ભરવા પડે, આવકમાં કંઈ બચે જ નહીં. આવું ન થાય, આવું ન થાય એટલા માટે દેશો એકબીજા સાથે કરાર કરતા હોય અને કરારનું નામ છે dtaa, double taxation avoidance agreement, કે જેની અંદર શરતો નક્કી કરાયેલી હોય અને શરતો મુજબ જ્યારે આવી સ્થિતિ હોય કે જ્યાં આગળ આવક એ આ બંને દેશોમાંથી થતી હોય તો શરતોના આધીન કોઈ એક જ દેશની સરકાર એ આવક ઉપર ટેક્સ લગાડશે. બંને દેશની સરકાર નહીં લગાડે, કોઈ એક જ દેશની સરકાર શરતોના આધીન એના ઉપર ટેક્સ લગાડશે. આ બાયલેટરલ અગ્રીમેન્ટ્સ હોય છે, દ્વિપક્ષીય કરાર થતા હોય છે આવા. જો આવા ન થાય તો પછી તમે બીજા કોઈ દેશ સાથે આ પ્રકારે વેપાર કરવાનું કે ત્યાં જઈને કામ કરવાનું પસંદ કરશો જ નહીં. બે બે વખત ટેક્સ કોણ ભરે? આશા રાખું કે આપને MFN status અને DTAના ખ્યાલ સમજાયા હશે. જો સમજાઈ ગયા હોય તો હવે આપણો જે મૂળ મુદ્દો છે, આજનો વિષય છે, એના તરફ આવીએ. આ વિષયને સમજવા માટે પણ પાછી વધુ એક વાત આપણે કરવી પડશે, જે ગયા વર્ષની છે, 2023ની છે.
ગયા વર્ષે આપણી સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો હતો અને એ ચુકાદાના પગલે ગઈકાલના સમાચાર આવ્યા છે. મતલબ કે જો ગયા વર્ષે સુપ્રીમ કોર્ટનો એ વિવાદાસ્પદ ચુકાદો ના આવ્યો હોત ને, તો સ્વિટ્ઝરલેન્ડે ગઈકાલે આ કદમ ન ઉઠાવ્યું હોત. તો એ ચુકાદાને થોડોક આપણે સમજી લઈએ, એની પણ પૃષ્ઠભૂમિ સાથે જ આપણે આખી વાત કરીએ. ત્રણ દેશો છે. વાત મુખ્યત્વે અહીં આગળ નેસ્લે કંપનીની છે. નેસ્લે આપ જાણતા હશો, એ સ્વિટ્ઝરલેન્ડની કંપની છે. જો કે નેસ્લે સિવાય બીજી કંપનીઓ પણ આની અંદર વિવાદમાં ઘેરાયેલી છે. ઠીક છે, કંપનીઓ ગમે તે હોય, આપણે મૂળ રીતે વિવાદને સમજવો છે. તો ત્રણ દેશો છે, એક છે નેધરલેન્ડ્સ, બીજો દેશ છે ફ્રાન્સ અને ત્રીજો દેશ છે સ્વિટ્ઝરલેન્ડ. આ ત્રણે ત્રણ દેશ સાથે ભારતે બહુ વખત પહેલાં dtaa sign કરેલા હતા. dtaa શું છે હમણાં જ આપણે સમજ્યા, ડબલ ટેક્સેશન અવોઇડન્સ એગ્રીમેન્ટ. તો આ ત્રણે ત્રણ દેશ સાથે ભારત સરકારે dtaa sign કરેલા હતા અને આ ડીટીએએની અંદર વિથહોલ્ડિંગ ટેક્સનો રેટ નક્કી કરાયેલો હતો 10%. વિથહોલ્ડિંગ ટેક્સ શું છે? તો આ ત્રણ દેશોની કંપનીઓ, એટલે કે આપણા માટે તો ફોરેન કંપનીઝ થઈ, ત્યાંની કંપનીઓની જે ઇન્ડિયન એન્ટિટીઝ હોય, એટલે કે એમની ભારતની જે એન્ટિટી હોય, એ એન્ટિટીઝ ત્યાંના લોકોને જે ડિવિડન્ડ્સ ચૂકવે, એ ડિવિડન્ડ્સ ઉપર જે ટેક્સ લાગે એને કહેવાય વિથહોલ્ડિંગ ટેક્સ. કંપનીઓ ક્યાંની છે? ત્યાંની. એ કંપનીઓની જે ઇન્ડિયન એન્ટિટીઝ છે, એ ઇન્ડિયન એન્ટિટીઝ ત્યાંના લોકોને, એ ત્રણ દેશોમાં રહેતા લોકોને જે ડિવિડન્ડ ચૂકવશે, ડિવિડન્ડ ઉપર જે ટેક્સ લાગશે એને શું કહેવાશે? વિથહોલ્ડિંગ ટેક્સ. આ વિથહોલ્ડિંગ ટેક્સનો રેટ નક્કી કરાયેલો હતો 10% dtaa હેઠળ. હવે જોવાની વાત એ છે કે આ ત્રણે ત્રણ દેશો એક ઓર્ગેનાઇઝેશનના મેમ્બર છે અને એ ઓર્ગેનાઇઝેશનનું નામ છે OECD. OECD 1961ના વર્ષમાં ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી. એનું પૂરું નામ છે Organisation for Economic Cooperation and Development. આર્થિક સહકાર અને વિકાસ હેતુ આ એક સંગઠન બનાવાયું હતું 1961ના વર્ષમાં અને હાલ એના 38 જેટલા સભ્ય દેશો છે. હેતુ એ છે કે આપણે ભેગા મળીએ અને ભેગા મળીને આર્થિક સમૃદ્ધિ હાંસલ કરીએ, ભેગા મળીને આગળ વધીએ, આપણે એકબીજાના જે એક્સપિરિયન્સીસ છે શેર કરીએ, બરાબર, કે જેથી આપણી આર્થિક વૃદ્ધિ થાય, આપણો આર્થિક વિકાસ થાય. અને આ દેશો એમ પણ કહે છે કે we are committed to democracy, અમે લોકતંત્રને વરેલા છીએ. We are committed to the market economy, અમે બજાર અર્થવ્યવસ્થાને વરેલા છીએ. તો આવા દેશોનું આખું એક સંગઠન છે. નોંધનીય બાબત એ પણ છે કે ભારત આ સંગઠનનું સભ્ય દેશ નથી. India is not a member country in OECD. આપણે એના કી પાર્ટનર છીએ. પણ પેલા જે ત્રણ દેશો છે, કયા? નેધરલેન્ડ્સ, ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડ, આ ત્રણેય ઓઈસીડીના સભ્ય દેશો છે. હવે વાત એવી છે કે dtaa પ્રમાણે આપણે એ ત્રણ દેશો સાથે જે dtaa કરેલ છે એ પ્રમાણે OECD દેશોને જે પ્રકારના લાભ ભારત આપતું હોય, કોઈ પણ OECD દેશને ભારત જે પ્રકારના ટ્રેડ કન્સેશન્સ, વેપાર અંગેના લાભ આપતું હોય, એવા જ લાભ mfn clause પ્રમાણે નેધરલેન્ડ્સ, ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડ આ ત્રણેય દેશોને આપવા પડે, કારણ કે એ ત્રણે ત્રણ OECDના મેમ્બર્સ છે. હા, તો OECDના બીજા કોઈક મેમ્બર કન્ટ્રીઝને, બીજા કોઈક સભ્ય દેશને ભારત તરફથી જો ટ્રેડ કન્સેશન્સ આપવામાં આવતા હોય તો એવા જ કન્સેશન્સ ભારતે mfn clause પ્રમાણે પેલા ત્રણ દેશોને પણ આપવા પડે. આટલી એક સાદી સમજ વિકસે છે. હવે શું થાય છે? હવે વાત આવે છે બીજા ત્રણ દેશોની, જેમાંથી એકનું નામ છે સ્લોવેનિયા, બીજા એકનું નામ છે કોલંબિયા અને ત્રીજાનું નામ છે લિથુએનિયા. આ ત્રણ દેશો સાથે ઇવેન્ચ્યુઅલી પાછળથી ભારતે dtaa sign કર્યા. ઓકે, આ dtaa જ્યારે આપણે સાઇન કર્યા આ ત્રણ દેશો સાથે, ત્યારે એ ત્રણ દેશો એ OECDના મેમ્બર્સ નહોતા, પેલા ઓર્ગેનાઇઝેશનના એ સભ્ય નહોતા. હવે બનવું એવું કે આ ત્રણ દેશો સાથે ભારતે જે dtaa sign કર્યા એમાં વિથહોલ્ડિંગ ટેક્સ નક્કી કરાયેલો છે 5%. ઓકે, મતલબ શું થયો? ફ્રાન્સ, નેધરલેન્ડ્સ અને સ્વિટ્ઝરલેન્ડ સાથેના આપણે ડીટીએમાં વિથહોલ્ડિંગ ટેક્સ કેટલો નક્કી કરેલો છે? 10%. એના કરતાં આ ત્રણ દેશો સાથે થયેલા ડીટીએમાં વિથહોલ્ડિંગ ટેક્સનો રેટ ઓછો છે. સ્લોવેનિયા, કોલંબિયા અને લિથુએનિયા આ ત્રણ દેશો સાથે આપણે જે dtaa કર્યા છે એમાં આપણે વિથહોલ્ડિંગ ટેક્સનો રેટ ઓછો રાખ્યો છે. It is 5%. Good enough. Eventually હવે બનવું એવું કે આ ત્રણે ત્રણ દેશ એ હવે OECDના મેમ્બર્સ બન્યા. આ ત્રણ દેશો એ પહેલાં OECDના સભ્ય દેશો નહોતા, હવે એ બન્યા. હવે બન્યા એટલે પેલા ત્રણ દેશો કયા? નેધરલેન્ડ્સ, ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડ, એમણે ક્લેમ કર્યો કે આ ત્રણ દેશો એ તો હવે OECDના સભ્ય દેશો છે અને OECDના સભ્ય દેશો છે એટલે એમને જે કોઈ પણ લાભ ભારત તરફથી મળે છે એ લાભ તો અમને મળવા જોઈએ. કયો લાભ? તો પેલા ત્રણ દેશો સાથે તમે જે dtaa sign કર્યું છે એમાં તમે વિથહોલ્ડિંગ ટેક્સ રાખ્યો છે 5%, બરાબર? તો OECDના એ ત્રણ સભ્ય દેશો માટે જો વિથહોલ્ડિંગ ટેક્સ 5% હોય તો એટલો જ અમને પણ લાગુ પડે, કારણ કે અમે પણ OECDના સભ્ય દેશો છીએ. mfn clause પ્રમાણે તમારે આ લાભ અમને પણ આપવો પડે, પણ તમે તો અમારી પાસેથી ટેક્સનો રેટ કેટલો વસૂલી રહ્યા છો? That is 10%. That thing. તો આ વિવાદ થયો, વિવાદ ગયો આપણી સુપ્રીમ કોર્ટમાં, લાંબો વિવાદ હતો અને ગયા વર્ષે 2023માં આપણી સુપ્રીમ કોર્ટે મુદ્દે ચુકાદો આપ્યો અને ચુકાદો આપતા કહ્યું કે આ દેશોને, કયા? નેધરલેન્ડ્સ, ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડને લાભ ન મળે.
mfn clause અહીંયા આગળ લાગુ ન પડે. કારણ કે એમનું કહેવું એ હતું કે જ્યારે સ્લોવેનિયા હોય કે પછી બીજા દેશો, લિથુએનિયા હોય કે પછી કોલંબિયા હોય, આ દેશો સાથે ભારતે જ્યારે અગ્રીમેન્ટ કર્યું ને ત્યારે તો એ ઓઈસીડીના સભ્ય દેશો નહોતા ને. એ 5%વાળું જ્યારે તમે અગ્રીમેન્ટ એમની સાથે કર્યું ત્યારે તો એ ઓઈસીડીના સભ્ય દેશો નહોતા. તો પછી એનો લાભ જૂના અગ્રીમેન્ટવાળા દેશોને તો કેવી રીતે મળે? કદાચ ને જો એ પહેલેથી ઓઈસીડીના સભ્ય દેશ હોત, ભારત અગ્રીમેન્ટ એ દેશો સાથે કર્યું ત્યારે, તો કદાચ નેધરલેન્ડ્સ, ફ્રાન્સ, સ્વિટ્ઝરલેન્ડને એ લાભ આપવાનો વિચાર આવત. પણ આ દેશો તો ત્યારે ઓઈસીડીના સભ્ય દેશો હતા જ નહીં. અગ્રીમેન્ટ થયા પછી પાછળથી ઓઈસીડીમાં જોડાયા છે. તો ફ્રાન્સ, નેધરલેન્ડ્સ અને સ્વિટ્ઝરલેન્ડને આનો લાભ ન મળે. સુપ્રીમ કોર્ટ કહે છે કે જો એમને લાભ પહોંચાડવો હોય ને તો ભારત સરકારે એના માટે અલગથી અધિસૂચના જારી કરવી પડે. આપણો કાયદો છે ઇન્કમ ટેક્સ એક્ટ 1961, એનું સેક્શન 90, જો હું ખોટો ન હોઉં તો. સુપ્રીમ કોર્ટ કહે છે કે સેક્શન 90 હેઠળ અલગથી એક નોટિફિકેશન જારી કરવું પડે. નોટિફિકેશન જારી કર્યા વગર ઓટોમેટિકલી એ દેશોને mfn status ન મળી જાય, mfn clause automatically invoke ન કરી શકાય. એનો મતલબ શું થયો? આ ત્રણ દેશો માટે 5% જ વિથહોલ્ડિંગ ટેક્સ રહેશે, ઓઈસીડીના સભ્ય દેશો છે. પેલા જૂના ત્રણ ઓઈસીડીના સભ્ય દેશો બહુ પહેલેથી છે, એમની સાથેનું અગ્રીમેન્ટ પણ ભારતનું ઘણું જૂનું છે, પણ એમને 5% વિથહોલ્ડિંગ ટેક્સનો લાભ નહીં મળે, એમને 10% જ રહેશે. આ વિવાદ થયો અને સુપ્રીમ કોર્ટે એનો ચુકાદો આપ્યો. ઓકે, સ્વિટ્ઝરલેન્ડનું માનવું એ છે કે ભારતમાં રેસિપ્રોસિટીનો અભાવ છે. મતલબ એ થયો કે અમે તમને mfn સ્ટેટસનો લાભ આપીએ છીએ, બદલામાં તમે અમને લાભ નથી આપતા. અને રેસિપ્રોસિટી કહેવાય કે એક્સચેન્જ થવો જોઈએ ને, લાભ તમે અમને આપો, અમે તમને આપીશું. પણ અહીંયા આગળ અમે તમને લાભ આપવા તૈયાર છીએ, સામેના છેડે તમે અમને લાભ આપવા માટે તૈયાર નથી. તો જો તમે mfn status આ અગ્રીમેન્ટની અંદર અમને એનો લાભ નથી આપતા તો પછી અમે તમને કેમ આપીએ? બરાબર? એ વિચાર સાથે ગઈકાલે સ્વિટ્ઝરલેન્ડે જાહેર કર્યું કે ભારત સાથેના dtaa હેઠળ ભારતને એણે જે mfn ક્લોઝનો લાભ આપેલો છે એ સસ્પેન્ડ થશે. આનો અર્થ શું થયો? આનો અર્થ એ થયો કે ભારતની જે કંપનીઓ સ્વિટ્ઝરલેન્ડમાં કામ કરતી હોય એમણે હવે નેક્સ્ટ યરથી, આવતા વર્ષથી વધુ ટેક્સ ભરવાનો આવી શકે. અત્યાર સુધી એ નહોતો આવતો, કારણ કે આપણે mfn status enjoy કરતા હતા. પણ હવે જ્યારે એ સ્ટેટસ જ સસ્પેન્ડ થઈ ગયું છે તો આનો મતલબ એ થશે કે આપણી જે કંપની સ્વિટ્ઝરલેન્ડમાં કામ કરતી હોય એમને વધુ ટેક્સ ભરવાનો આવી શકે. આપણે ત્યાંથી જે ઇન્કમ કરતા હોઈએ એના ઉપર વધુ ટેક્સ એ લોકો ચાર્જ કરી શકે. હજુ આ વર્ષની જ વાત છે, થોડાક મહિના પહેલાંની જ વાત છે.
યુરોપના ચાર દેશો, યસ, એમનું એક એસોસિએશન છે જેનું નામ છે યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન. આ ચાર દેશોમાં એક દેશ સ્વિટ્ઝરલેન્ડ પણ છે. આ વર્ષે થોડાક મહિના પહેલાં એમની સાથે આપણે એક ટ્રેડ પેક્ટ સાઇન કર્યું હતું, એક અગ્રીમેન્ટ સાઇન કર્યું હતું અને કરારમાં નક્કી કરાયેલું હતું કે દેશો આ વર્ષથી શરૂ કરીને આવનારા 15 વર્ષના પીરિયડ સુધીમાં, આજથી શરૂ કરીને 15 વર્ષ સુધીના પીરિયડમાં એ લોકો ભારતની અંદર 100 બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહ્યા છે. બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય. હવે ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે એમએફએનના આ સ્ટેટસ મુદ્દે માથાકૂટ થઈ છે, તો એની પૂરી શક્યતા છે કે આ 100 બિલિયન ડોલરના ઇન્વેસ્ટમેન્ટની આ જે ડીલ છે એના ઉપર પણ એની અસર પડી શકે. આપણે સમજાય છે ને કે ભારતની અર્થવ્યવસ્થા માટે આ સારું ના કહેવાય. અને સૌથી ખરાબ આ તો સ્વિટ્ઝરલેન્ડે કર્યું. શું કે ભારતે જો MFN status automatically invoke નથી કર્યું તો હું પણ એને કેમ એનો લાભ આપું? તો આ શરૂઆત સ્વિટ્ઝરલેન્ડે કરી છે. Quite possible that other countries might follow. બીજા દેશો પણ એનું અનુસરણ કરે અને બીજા દેશો પણ ભારતનું mfn status રદ કરે કે પછી સસ્પેન્ડ કરે. જો બીજા દેશો પણ આવું કરતા થશે તો ભારતના આની કેટલી માઠી અસર પડી શકે, આપ વિચારી શકો. તો કોઈ પણ દેશની અંદર જ્યારે વિદેશ વેપારને તમારે પ્રોત્સાહન આપવું હોય, તમારે ગ્લોબલાઇઝેશનની આ પ્રોસેસીસમાં પાર્ટિસિપેટ કરવું હોય, અન્ય દેશો સાથે વધુ સારા સંબંધો તમારે વિકસાવવા હોય, વેપારી સંબંધો, કોમર્શિયલ રિલેશન્સ, તો આવામાં તમારા ટેક્સેશનના લોઝની અંદર સર્ટેનિટી હોવી જોઈએ, નિશ્ચિતતા હોવી જોઈએ. ભારતની અંદર અવારનવાર આવું થતું રહે છે, ક્યારેક સરકાર તરફથી અને હવે તો ઇવન ન્યાયતંત્ર તરફથી એ ટેક્સેશનના લોઝના એપ્લિકેશન, કાયદા જે કરવેરા અંગેના છે એને લાગુ કરવાની બાબતમાં આવી ઘટનાઓ ઘટે છે કે જેનાથી તમારા વેપારને નુકસાન પહોંચે. ગયા વર્ષે જ્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું ત્યારે પણ આના જે એક્સપર્ટ્સ છે એ એક્સપર્ટ્સનું કહેવું એ હતું કે સુપ્રીમ કોર્ટે બહુ નેરો ઇન્ટરપ્રિટેશન કર્યું છે, mfn ક્લોઝનું બહુ બહુ એટલે બહુ નાનું અર્થઘટન, સાંકડું અર્થઘટન કર્યું છે, એનું બૃહદ મોટું અર્થઘટન થવું જોઈતું હતું અને આનો લાભ તમારે આપવો જોઈતો હતો. સુપ્રીમ કોર્ટના જજમેન્ટની ગયા વર્ષે ખાસી ટીકા પણ થઈ હતી. તો જો આ પ્રમાણે વિવાદો સર્જાતા રહે ટેક્સેશનના મામલે, તો ઇવેન્ચ્યુઅલી આપણો દેશ કે જે વેપાર માટેનું એક ડેસ્ટિનેશન બનતો હોય, બરાબર, એ એની ઓળખ ગુમાવે. કારણ કે છેવટે કોઈ પણ કંપની હોય તો કંપની તો એ જ ઈચ્છે ને કે એ એવી જગ્યાએ કામ કરે કે જ્યાં આગળ એને ટેક્સેશનમાં બેનિફિટ્સ મળતા હોય, બરાબર. એવી જગ્યાએ કામ કરવાનું તો પસંદ ન જ કરે ને કે જ્યાં આગળ એને કારણ વગરનો ટેક્સ ભરવાનો આવતો હોય. અગાઉ વોડાફોનના મામલે પણ આપણે ઘણા વિવાદો સર્જાયા હતા. વોડાફોનનો તો કેસ ઘણો લાંબો ચાલ્યો હતો. તો આ પરિસ્થિતિમાં ભારતનું જે કહેવાય ને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, ભારતની અંદર કામ કરવામાં સરળતા હોય, બિઝનેસ કરવામાં સરળતા હોય, એની એક જે આઈડેન્ટિટી હોય એ આઈડેન્ટિટી ઉપર આની ખરાબ અસર પડે. અને એટલે જ મેં આપને જણાવ્યું કે આ સ્વિટ્ઝરલેન્ડથી શરૂઆત થઈ છે, ધીરે ધીરે સ્થિતિ એસ્કેલેટ થઈ શકે અને બીજા દેશો પણ એને ફોલો કરી શકે. તો એ જરૂરી બની જાય કે આ મુદ્દે સરકાર દ્વારા ત્વરિત કોઈક નિર્ણય લેવામાં આવે અને ભારતને સ્વિટ્ઝરલેન્ડ તરફથી MFNનું સ્ટેટસ પાછું મળી જાય. હા, બસ 2 દિવસ પહેલાં જ સ્વિસ ચોકલેટ ખાધી હતી, એટલે સ્વિટ્ઝરલેન્ડનો મામલો પાછો બીજા દિવસે મેં સમાચારમાં વાંચ્યો, એટલે મન કર્યું કે તાત્કાલિક એના ઉપર ગોષ્ઠી કરીએ, ક્યાંક એવું ન થાય કે સ્વિસ ચોકલેટ જે આપણે મંગાવીએ છીએ એ પણ ઘણી મોંઘી થઈ જાય. બરાબર, બસ એ જ આશા રાખું કે મુદ્દો આમ તો ઘણો જટિલ છે, પણ હું એને સરળ શબ્દોમાં તમારા સમક્ષ મૂકવામાં સફળ રહ્યો હોઈશ. જરૂરી છે, આ બધું આપણને સ્પર્શે છે, આપણી તો અર્થવ્યવસ્થા છે, આપણું જ અર્થતંત્ર છે, તો બધા જ મુદ્દા આપણને સ્પર્શે છે. જેમ મેં કહ્યું ને કે કોણ જાણે ક્યારે એ સ્વિસ ચોકલેટ આપણા માટે મોંઘી થઈ જશે. તો આ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરવી જરૂરી છે. નાહકના મુદ્દાઓ ઉપર આપણે બહેસ કરતા રહીએ છીએ, એના કરતાં આવા બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીએ તો સમાજની બૌદ્ધિકતા પણ ખીલે. આશા રાખું કે આપને ચર્ચા ગમી હશે, ગોષ્ઠી ગમી હશે. નીચે કોમેન્ટ બોક્સમાં આપના વિચાર જણાવશો. આ સાથે આ ગોષ્ઠીને સમાપ્ત જાહેર કરીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.